જૂનાગઢનું ભવનાથ મંદિર કે જ્યાં હવે સરકાર દ્વારા નિમણૂક થયેલ વહીવટદારનું શાસન શરૂ થઈ ચૂક્યું છે. મહંત હરિગીરીની મુદત હવે પૂર્ણ થઈ છે અને હવે જૂનાગઢ કલેક્ટર દ્વારા ભવનાથ મંદિરના વહીવટદાર તરીકે પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની નિમણૂક કરવામાં આવી છે. પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલે આજે ભવનાથ મંદિરના વહીવટદાર તરીકે ચાર્જ પણ સંભાળી લીધો છે. જૂનાગઢના ભવનાથ મંદિરમાં મહંત મહેશગીરી અને હરિગીરી વચ્ચે ખૂબ લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. તો હવે મહંત હરિગીરીનો કાર્યકાળ પૂર્ણ થતા સરકારે વહીવટદારની નિમણૂક કરી નાખી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. જૂનાગઢના ભવનાથ મંદિરમાં મહંત હરિગીરી રિપીટ થશે કે પછી સરકારનું શાસન આવશે તે અટકળોનો હવે અંત આવ્યો છે. કેમ કે જૂનાગઢ કલેક્ટર દ્વારા પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવી છે અને હવે પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલે સત્તાવાર રીતે ભવનાથ મંદિરનો ચાર્જ સંભાળી લીધો છે. મહંત હરિગીરીની મુદત આજે પૂર્ણ થતા સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. થોડાક સમય પહેલા મહંત હરિગીરીની સામે મહંત મહેશગીરીએ જે આક્ષેપો કર્યા હતા, જેમ કે મહંત બનવા માટે કરોડો રૂપિયા લીધા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે, સાથે તેનાથી ખૂબ ભારે વિવાદ થયો હતો. તો હવે પ્રથમ વખત સરકાર દ્વારા વહીવટદારની નિમણૂક કરવામાં આવી છે અને આ નિમણૂક જુનાગઢના કલેક્ટર દ્વારા કરવામાં આવી છે. જ્યાં સુધી જુનાગઢ કલેક્ટર નવા મહંતનું નામ જાહેર નહીં કરે ત્યાં સુધી વહીવટદાર પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલનું શાસન ચાલુ જ રહેશે. આ પહેલીવાર થયું છે કે જુનાગઢના ભવનાથના મંદિરમાં વહીવટદારની નિમણૂક સરકાર દ્વારા કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ભવનાથ મંદિરના અતિથિ ભવનના હિસાબનો પણ વિવાદ ચાલી રહ્યો છે. છેલ્લા બે વર્ષથી મહંત હરિગીરી બાપુ પર અનેક આક્ષેપો થયા છે અને તેનાથી વિવાદ થયો છે. તેના કારણે તેમને રિપીટ ના કરવાની માંગ સાધુ સંતોમાં પ્રબળ બની હતી. સાથે તેમની પર પૈસા અને પાવરના જોરે મહંત પદ મેળવ્યાના આક્ષેપો થયા છે. બીજી તરફ રાજુગીરી બાપુએ ગુરુ શિષ્ય પરંપરા મુજબ મહંત પદ માટે દાવો માંડ્યો હતો અને આ બધા વચ્ચે મહંત હરિગીરી દ્વારા કહેવામાં આવ્યું હતું કે તંત્ર દ્વારા જે પણ નિર્ણય લેવામાં આવશે તે મને માન્ય રહેશે. ભવનાથ મંદિરના વહીવટને લઈને મહંત હરિગીરીને રિપીટ કરવા માટે ડેપ્યુટી મેયર આકાશ કટારાએ જુનાગઢ કલેક્ટરને ભલામણ કરી હતી. તો બીજી બાજુ ઘણા સાધુ સંતોએ નિયમ મુજબ એટલે કે ગુરુ શિષ્ય પરંપરા મુજબ મહંતની નિમણૂક કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. તો હવે જુનાગઢના ભવનાથ મંદિરમાં જુનાગઢ કલેક્ટર દ્વારા પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની વહીવટદાર તરીકે નિમણૂક કરી દેવામાં આવી છે. આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.